હેલો ગાઈસ, સ્વાગત છે અમારા બ્લોગમાં. અને આજે અમે જઈ રહ્યા છે જૂની પ્રાથમિક, જે બે વર્ષથી બંધ છે, કારણ કે નવી પ્રાથમિક શાળા બની ગઈ છે અને એના કારણે જૂની પ્રાથમિકે કોઈ પણ આવતું જતું નથી. તો અમે અને મારા ભાઈબંધે વિચાર્યું કે હવે અમે જઈ આવીએ જૂની પ્રાથમિકે અને અમે મુલાકાત લઈ આવીએ જ્યાં અમે ભણ્યા હતા. તો ચાલો તમને પણ બતાવું, બન્યા રહ્યો અમારા બ્લોગમાં. તો મિત્રો, અમે પહોંચી ગયા છે જૂની પ્રાથમિકે. જો પાછળ દેખાય છે એ જૂની પ્રાથમિક શાળા છે. અને અમે જ્યારે ભણતા હતા અને કેવી મજા આવતી આપણે?
મને તો બહુ જ મજા આવતી અને અમે મસ્તી પણ કરતા નાના હતા તારે, અને અત્યારે અમે હાઈસ્કૂલમાં ભણીએ છીએ.
તો ચાલો તમને પણ નાનપણની યાદ તાજી કરાવું અને અમારી જૂની પ્રાથમિક શાળા બતાવું. તો બન્યા રહ્યો અમારા બ્લોગમાં. તો મિત્રો, અમે પહોંચી ગયા છે જૂની પ્રાથમિક શાળાએ અને આ અમારું સ્ટેજ હતું. જ્યારે છવ્વીસમી જાન્યુઆરી હોય કે કોઈ પણ બીજો પ્રોગ્રામ હોય ત્યારે અહીંયા કન બધા ડાન્સ કરતા અને આ બાજુ બાજુ બધા બેસવાનું હતું. અને અત્યારે એવું લાગે છે કે વિરાન પડ્યું હોય આવું આખું. તો ચાલો તમને અંદરથી બતાવીએ. તો મિત્રો, અમે અંદર પહોંચી ગયા છે અને હવે તો બધું બધું ખરાબ થઈ ગયું છે, પણ પહેલાં કેવું મસ્ત લાગતું.
આ શું બધું લેવડા અને આ શું પ્રાર્થના કરતો રહ્યો જ નહીં આપણે.
પ્રાર્થના ખંડ તો આખો તૂટી ગયો છે, જો પત્ર હજી પહોંચ પડ્યા છે. અને અહીંયા પ્રાથમિક પ્રાર્થના પણ બોલાવવામાં આવતી અને
ખાલી પિલર ઉભા છે.
આ બધું પડી ગયું છે હવે તો. તો મિત્રો, અહીંયા અમે આ ભાઈ એકથી આઠ ધોરણ સુધી ભણ્યો છે અને હું પાંચમાંથી માંડીને આઠમા ધોરણ સુધી ભણ્યો છું. પાછળ દેખાય છે એ ધોરણમાં મેં શરૂઆત કરી હતી, પાંચમા ધોરણમાં આવ્યો હતો અને પછી ધીમે ધીમે આઠમા ધોરણ સુધી ભણ્યો. અને તમે જોઈ શકો છો, અત્યારે તો એવું લાગે છે કે જાણે કોઈ આવતું જ ના હોય અને ગતું ફાવે એવું પણ નથી. અને પહેલાં નાનપણમાં અમે ખૂબ જ મસ્તી કરી છે અહીંયા, તો મજા પણ આવતી. અને હવે નાનપણની યાદો પણ તાજી થઈ ગઈ છે જ્યારે હું આવે છું ત્યારે. તો અમે ભણતા અને જોઈ શકો છો તમે, જ્યારે અમે પહેલાં ધોરણમાં ભણવા આવ્યા હતા ને ત્યારે આવી થેલી મળતા. અંદર ફેંકી આપણે શું છે
અને આમાં એક સોપડો મળ્યો છે.
તમે જોઈ શકો છો, હજી સુધી ચોપડો પણ પડ્યો છે. કનો છે?
ઉર્વીની નો છે, ઉર્વશી, ઉર્વશી નો સોપડો છે.
બરોબર.
કાળો.
તો તમે જોઈ શકો છો, આ પહેલા ધોરણમાં અમે ભણતા ને.
આમાં કુલ બાર ગુણ આયા છે, પચીસ માંથી બાર ગુણ આયા છે.
પચીસમાંથી બાર ગુણ હોય, પણ મજા પણ બહુ આવતી. અને અને મારા બધા જ મિત્રની આજે યાદ પણ આવી ગઈ છે, જેની સાથે હું ભણતો હતો. અહીંયા પણ બેસવા માટેનું મસ્ત વ્યવસ્થા હતી અને ઉપર પણ છત પણ હતી. અત્યારે બધું તોડી નાખેલું છે.
મારી આઠમા રૂમ અને અહીંયા હું આઠમું ધોરણ ભણું છું.
તો ચાલો તમને આ રૂમના ઢાબા ઉપર ચડી અને તમને બતાવીએ આખો નજારો કેવો લાગે છે.
અને
તો ચાલો તમને ઉપરથી નજારો કેવો લાગે છે એ બતાવીએ.
અને અહીંયા સીડીયા પર અમે બેસતા હતા.
હમ ખૂબ જ મજા આવતી તાણ તો. તો અમે પહોંચી ગયા છે ઢાબા ઉપર, જ્યાંથી પ્રાથમિક શાળા કેવી લાગે છે તમે જોઈ શકો છો. પાછળ દેખાય છે એ પ્રાથમિક શાળા છે. તો મિત્રો, આ છે અમારી જૂની પ્રાથમિક શાળા અને જે સામે દેખાય છે જે નવી પ્રાથમિક શાળા બની ગઈ છે તે હવે અહીંયા તેના કારણે બધું બંધ પડ્યું છે. તમે જોઈ શકો છો, અમારી નવી પ્રાથમિક શાળા બની ગઈ છે કમ્પ્લીટ. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ઘરે અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને
તો મળીશું એક નવા બ્લોગ સાથે.
ચલો બાય.